सत्यावीस वर्षी खूब सुंदर परिणित छू मरा लग्न सात वर्ष थया पति मारी मरी सुता सूता हूँ कंटाड़ी ने रात्रे घरे थी। निकली जंगल मा रात एक झाड़ नीचे बेसी रही हती त्यारे एक बस्सो वर्ष भूते मरी पंदर दिवस सुधी जे सुधीजे करूंते तमारा होश उड़ी जशे, अने मारा पतिना संबंध कोई बीजी स्त्री साथ एक दिवसे दिवसेव के मार पति मारा पर खूब गुस्से थे रात नो समय कंटाड़ी घरे थी, निकली गई रातना लगभग अगियार हसे मरा गांव नजीक एक जंगल हूँ झाड़ नीचे बैठी हती। पाछर थी पाचड़ी कोईए मारों હાથ પકડ્યો અને હું તેજ શણે બેભાન થઈ ગઈ પછી મારી સાથે શું બન્યું તેનું મને બિલકુલ ભાન ન હતું હા પછી જારે મને ભાન આવ્યું તો બીજે દિવસની સવાર હતી અને મારા શરીરમાં ઘણો દુખાવો થતો હતો અને મારા કપડા પર વેરવખેર હતા રાત્રે મારી સાથે શું બનાવ બન્યો કોણે આ કામ કર્યું એના વિશે મને કશું જ પણ ખબર નથી પછી મારા પતિ મારી શોધમાં જંગલમાં આવ્યા અને મને ખૂબ જ લાડ પ્યાર કરવા લાગ્યા આ જોઈને મને આશ્ચર્ય થયું કારણ કે 7 વર્ષ સુધી મારા પતિ આ રીતે મારી સાથે ક્યારે વ્યવહાર કર્યો ન હતો પછી મારા પતિ કહેવા લાગ્યા કે હે પ્રિયતુ આટલા દિવસ સુધી કેહ હતી હું લગભગ 15 દિવસથી તારી શોધ કરી રહ્યો હતો મારા પતિની વાત સાંભળીને હું વિચારવા લાગી કારણ કે હું ઘરે છોડીને આવી તો એક જ દિવસ વીત્યો હતો તો પછી મારા પતિ 15 દિવસથી મને કેવી રીતે શોધી શકે અને તે રાત્રે મારી સાથે શું થયું એ વિચારીને હું ખૂબ જ રડવા લાગી તેજ સમયે ફરી ઝાડમાંથી आवाज આવ્યો અને તે आवाज ફક્ત મને જ સંભળાઈ રહ્યો હતો મારા પતિને બિલકુલ એનો आवाज ન હતો આવતો પચી મે જોયુ તો ઝાડ પર એક માણસ બેસી રહ્યો હતો તેની નજર મારા પર પડી અને તે પણ મને જોઈ રહ્યો હતો તે ખૂબ જ સુંદર યુવાન હતો પછી તે હવા માં ઉડીને નીચે આવ્યો અને મારા પતિનો હાથ પકડ્યો તે જ સ્થળે મારા પતિ બેભાન થઈ ગયા પછી હું રડવા લાગી કે ભાઈ તમે મારી સાથે જે કર્યું છે તે મારા પતિ સાથે ન કરતા કછી તે યુવાન બોલ્યો ના બહેન હું તારી સાથે કઈ પણ ખોટું કૃત્ય કર્યું નથી તું જે દિવસે આવી હતી તે દિવસે હું તને બેભાન કરી હતી અને આજે 15 દિવસ થઈ ગયા છે 15 દિવસમાં તારી સાથે અને તારા પતિ સાથે શું થયું તે હું તને જણાવવા જઈ રહ્યો છું મારી વાત ધ્યાનપૂર્વક સાંભળજે જે રાત્રે તું અહીં આવી હતી અને હું આ ઝાડમાં પાછલા 200 વર્ષથી રહું છું હું બાજુના ગામમાં રહેતો હતો મારું નામ વનરાજ હતું ગામમાં રહેતી એક શોભના સાથે હું ઘણો પ્રેમ કરતો હતો અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અમારું વિવાહ પણ નક્કી થયા જે દિવસે મારા અને શોભનાનું લગ્ન થવાના હતા તેજ રાત્રે મારી સાથે એવું બન્યું કે હું મૃત્યુ પામ્યો અને ત્યારથી જ હું આ વૃક્ષ પાસે રહું છું पची पेली स्त्री पूछवा लगी भाई तमारी साथे एवं तो शू तमे तेज राते मृत्यु पम्या युवराज त्यारे कहे छे बहन ध्यान सांभजे काड़जू कठन राखी ने मारी बात सांभजे बात सांभी ने तारी आंख में थी आंसू ना जाए जे रात्र विवाह हता हूँ विवाहनी तैयारी करते समय मारो मित्र आ मैने युवराज तारी સાથે જેના લગ્ન થવાના છે તે શોભનાને સાપ કર રહ્યો છે અને તારા સસરા એ કીધું છે કે આ વાત युवराजને કહો અને बाजूના ગામમાંથી વૈદને તાત્કાલિક બોલાવો મારા મિત્રની વાત સાંભળીને હું बाजूના ગામમાં વૈદને બોલાવવા ગયો હતો તે જ સમય રસ્તામાં આ ઝાડ પાસે મારા મિત્ર એ ષડયંત્ર કર્યું હતું તેની મને જાણ ન હતી તેને डाकू સાથે મરીને मारा मृत्युनी योजना બનાવી હતી ચાલતા ચાલતા હું આ ઝાડ પાસે આવ્યો અને તેજ શણે ચાર डाकू મારી સામે આવ્યા અને જોર જોરથી હસવા લાગ્યા પછી તે મિત્ર પણ મારી સામે આવ્યો અને તે પણ હસવા લાગ્યો અને મને કહેવા લાગ્યો કે युवराज तू જે શોભના સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે તેને હું بچપડથી પસંદ કરું છું તેને પામવા માટે મેં કંઈ પણ કરી શકવા તૈયાર છું તે માટે હું આ ષડયંત્ર રચ્યું છે તેજ સમયે डाकू એ મારા પર તલવારથી પ્રહાર કર્યો ને હું મૃત્યુ પામ્યો તેઓ એક ખાડો ખોદીને આ ઝાડ નીચે મને દફન કર્યો ત્યાર બાદ મારો મિત્ર શોભના ના ઘરે ગયો અને તે કહેવા લાગ્યો કે શોભના જેની સાથે તારા લગ્ન થવા જઈ રહ્યા છે તે બીજી સ્ત્રી સાથે સંબંધ હોવાને કારણે ગામ છોડીને ચાલ્યો ગયો છે शोभना ના પિતાએ આબરૂ બચાવવા માટે શોભના ના લગ્ન મારા મિત્ર સાથે કરી દીધા શોભના એ પર પિતાની વાત સાંભળીને મારા મિત્ર સાથે લગ્ન કર્યા પણ તેની આત્મા તો મારી સાથે જ હતી જારે તેમની સુહાગરાત આવી તે રાત્રે શોભના પલંગ ઉપર દુલ્હન ના રૂપમાં બેઠી હતી ત્યારે તે ઓરડામાં મારો મિત્ર આવ્યો ધીરે ધીરે શોભના ના બધા કપડા ઉતારવા લાગ્યો पर शोभनानी आंखों में आंसू હતા શોભના ખૂબ જ રડી રહી હતી ત્યારે મારા મિત્ર પૂછ્યું શો કામ રડે છે તું જેને સાચો પ્રેમ કરતી હતી તે તો કોઈ બીજી સ્ત્રી સાથે ભાગી ગયો છે હવે તું મારી પત્ની છે મારી સાથે આનંદ કર पची शोभना कहवा लगी जाती शू क्या गया परंतु हूँ एटलू जाणु छू के बचपन हूँ जेने साचो प्रेम करती हती अने तेना वगर हूँ एक क्षण जीवी न शको भले दुनियानी तमे मारा पति बनया छोरा अंतरात्मा हूँ देवराज ने मारा पति मानी छु જો તમારે મારા શરીરનો આનંદ લેવો હોય તો તમે મારા શરીરના ભૂખ્યા હોય તો આ શરીર તમારી સામે છે તમારે જેટલી ભૂખ હોય તેટલી ભૂખ તમે સંતોષી શકો છો પછી મારો મિત્ર પણ ખરાબ ચરિત્રો હોવાને કારણે શોભનાની આ કરુણા વાત સાંભળીને પણ તેને દયાના આવી અને શોભનાના શરીરનો સુખ માણ્યો પછી જારે મારી આત્મા અહી ત્યાં ભટકવા લાગી ત્યારે મને ભગવાનનો એક સંકેત મળ્યો કારણ કે મારો મૃત્યુ આક્ષમેત્રિત રીતે થયો હતો મારો મૃત્યુનો સમય હજી ઘણો બાકી હતો તેજ કારણે યમરાજના યમદૂતો મને લેવા ના આવ્યા મે મારા જીવનમાં ઘણી ભક્તિ અને પુણ્યદાન કર્યું હતું તેથી જ મને ભગવાને वरदान આપ્યું કે તું ઈચ્છાધારી ભૂત બનીશ તેથી હું મારા મિત્રના ઘરે ગયો અને તેની સમક્ષ ઊભો રહીને કહ્યું એ દુષ્ટ મિત્ર તે મારી પ્રિયની સાથે અને મારી સાથે ઘણો ખરાબ કૃત્ય કર્યું છે તેની સજા હું તને અત્યારે જ આપું છું ત્યારે મારો મિત્ર ઘણો ગભરાઈ ગયો અને મને આજીજી કરવા લાગ્યો અને તે જ સમયે મેં મારા મિત્રને પાગલ કરી દીધો ત્યારથી જ મારો મિત્ર પાગલ થઈને અહીં ત્યાં ભટકવા લાગ્યો અને થોડા સમય પછી શોભનાનું પણ મૃત્યુ થયું કારણ કે તે મારા વગર જીવી ન શકતી હતી યારથી જ હું આ ઝાડ નીચે રહું છું અને જે પણ સાચો પ્રેમ કરે છે તેમની મદદ કરું છું ભલે તે મને જોઈ શકતા નથી પણ હું તેમની ચોક્કસ મદદ કરું છું બહેન જ્યારે તું રાત્રે મારી સામે આવી હતી અને પાછળથી હું તારો પકડ્યો હતો હાથ તે સમય હું તારા પતિની પ્રેમિકાનું રૂપ ધારણ કરીને તારા પતિના ઘરે ગયો હતો કારણ કે મને ભગવાને ઈચ્છાધારી રૂપ બદલવાનો वरदान આપ્યું હતું તારા પતિએ મને જોઈને તે તેની પ્રેમિકાને સમજી રહ્યો હતો પછી મે સતત 14 દિવસ તારા ઘરે રહ્યો અને તારા પતિને ધાર્મિક દ્રષ્ટિ આપી અને ગરુડ પુરાણ ના પાઠ નો ગ્રહણ કરાવ્યો તે પુરાણમાં ઘણા વાક્યો લખ્યા હતા જેમ કે કયું પાપ કરવાથી શું સજા મળે છે પારકી સ્ત્રી સાથે સંબંધ રાખવાથી વ્યક્તિને મૃત્યુ પછી નરકની આખરી સજા ભોગવી પડે છે આમ કરીને સતત ચૌદ દિવસ સુધી મેં ગરુડ પુરાણનો પાઠ કર્યો અને તારા પતિને સદ્બુદ્ધિ આવી અને તે તને શોધતો શોધતો આ જંગલ સુધી પહોંચ્યો અને જે રાત્રે તું બેભાન થઈ હતી તે દિવસથી હું મારી શક્તિથી તને અદ્રશ્ય બનાવી દીધી હતી એટલે કે તું કોઈને દેખાઈ ના શકે અને જારે મારું કાર્ય પૂરું થયું કે તરત જ મારી શક્તિથી તને પાછી તારા aslis વરૂપમાં લાવી દીધી મિત્રો પછી આગળ શું થયું એ તો તમે બધા જાણો જ છો प्रिय मित्रों जो तमने आ अमारी वार्ता पसंद आई वी तो वीडियो ने लाइक शेर चैनल ने सब्सक्राइब जरूर करजो वीडियो जो आ बदल तमारो खूब खूब आभार जय श्री कृष्ण